અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ફરી એકવાર નોબેલ માર્કેટના સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. સતત ત્રીજા દિવસે નોબેલ માર્કેટમાં રાસાયણિક કચરામાં આગ ફાટી નીકળતા ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા, તો અગનજ્વાળાઓ પણ દૂર દૂર સુધી નજરે પડી હતી. આ અંગેની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. બે દિવસ પૂર્વે નોબેલ માર્કેટના સ્ક્રેપના આઠ ગોડાઉનમાં આગ લાગી હતી. એ સ્થળે ફરી એકવાર આગ ફાટી નીકળી છે, ત્યારે રાસાયણિક કચરો કોઈએ સળગાવ્યો છે કે પછી આ આકસ્મિક સંજોગોમાં આગ ફાટી નીકળી છે તે તપાસનો વિષય છે. ત્યારે અંકલેશ્વરમાં છેલ્લા ત્રણ દિવસથી આગના બનાવોએ ભારે અફરાતફરીનો માહોલ સર્જ્યો છે. આગની ઘટનાના પગલે અંકલેશ્વરના નાયબ મામલતદાર સહિત જીપીસીબીની ટીમ દોડી આવી તપાસ હાથ ધરી છે.